નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય.
સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ જામ ખંભાળિયા દ્વારા વિવાદિત ટિપ્પણી કરનાર વિરુદ્ધ જિલ્લા કલેક્ટરે આપ્યું આવેદન. મળતી માહિતી મુજબ, તાજેતરમાં મહારાષ્ટ્ર ખાતે ધાર્મિક નેતા રામગીરી મહારાજ, નાસિક, મહારાષ્ટ્ર વિરુદ્ધ તેમની અત્યંત વાંધાજનક ટિપ્પણી માટે ઇસ્લામ અને પ્રોફેટ મોહમ્મદ સામે વિવાદિત ટિપ્પણી કરનારની વિરુદ્ધ એફઆરઆઈ નોંધવા માંગ સાથે સમસ્ત સુની મુસ્લિમ સમાજ જામ ખંભાળિયા દ્વારા દેવભૂમિ દ્વારકા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલ. ત્યારે પ્રમુખ હુસેનભાઈ ભોકલ, ઉપપ્રમુખ યાકુબ બાપુ બુખારી, હમીદ બાપુ બુખારી, ઇમ્તિયાઝ ખાન પઠાણ, ફિરોજભાઈ બ્લોચ, જુસફભાઈ ધાવડા, હાસમભાઈ કચ્છી, રુસ્તમભાઈ સમા, મુન્નાભાઈ ચાકી, ઇરફાન અંસારી, મુસ્તફા ખલીફા હાજર રહ્યા હતા. Bureau report, Mustafa D Sumra દ્વારા.
મુસ્લિમ જમાત જામ ખંભાળિયા દ્વારા કલેક્ટર ઓફિસે એક આવેદન દેવામાં આવ્યું કે જે નાસિકમાં રામગીરી મહારાજ દ્વારા જે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની બારગાહમાં જે ગુસ્તાખી કરી છે તે અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ અને મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર સાહેબને એક આવેદન દીધેલ છે, તેમાં કડકને કડક કાયદાકીય રીતે જે કાંઈ જોગવાઈ થતી હોય એ કરે એવી અમે રજૂઆત કરી છે કલેક્ટર સાહેબને.